નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ધોરણ 6, વિષય છે ગુજરાતી, એકમ 11થી 19 સુધી, અને આપણે જે મુદ્દો લેવાનો છે તે છે શબ્દ સમૂહો માટે એક શબ્દ. મિત્રો, ધોરણ 6 ના ગુજરાતીના સત્ર 2 માં એકમ 11થી લઈ અને 19 સુધી જોડે જોડે પૂરક વાંચનમાં જે શબ્દ સમૂહો પૂછાવાના છે પરીક્ષાલક્ષી, તે તમામ એકમોના શબ્દ સમૂહો આપણે આ વિડીયોમાં જોશું. તો શરૂ કરીએ. સૌપ્રથમ એકમ પહેલો એટલે કે એકમ 11, જેનું નામ છે દૂર શું નજીક શું. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહો માટે એક શબ્દ છે જોતા જઈએ. પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું જાડું કપડું. તો મિત્રો, તેના માટે એક શબ્દ છે સઢ. થાંભલાના જેવું ઊંચું ચણતર આપણે કહીશું મિનાર, એક શબ્દ માટે. પવનનો કે પવન સાથે પડતા વરસાદનો સુસવાટ, એક શબ્દ ઝંઝા. આગળ, સાડલાનો લટકતો છેડો, એક શબ્દમાં પાલવ. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ, ઉત્તર ત્રિભેટો. મંદ મંદ હસવું, ઉત્તર છે મરક. આગળ વધીએ. હવે આવ્યો એકમ 12, જેનું નામ છે અપરાજય. આ એકમમાં કયા કયા આપણને શબ્દ સમૂહો આપેલા છે? હરાવી ન શકાય તેવું, એક શબ્દ અપરાજય. જેનો ઈલાજ ના હોય તેવું અસાધ્ય. આગળ, લશ્કરી સૈનિકોને રોકાવવા માટેની જગ્યા. તો મિત્રો, આપણે તેને શિબિર પણ કહી શકીએ અથવા તંબુ પણ કહી શકીએ, પણ શિબિર શબ્દ વધારે યોગ્ય છે. આગળ, ચક્ર જેવા આકારનું, ઉત્તર ચક્રાકાર. શોકમાં પડેલું, ઉત્તર વિષાદગ્રસ્ત. પુત્ર ગુમાવ્યાનું દુઃખ, શબ્દ સમૂહ માટે એક શબ્દ પુત્ર વિયોગ. આગળ જોઈએ, શબ્દ વિનાનું નિશબ્દ. આગળ મિત્રો, ત્યાર પછીનો શબ્દ છે એકમ 13, પરોપકારી મનુષ્ય. આ એકમમાં આપણને કયા કયા શબ્દ સમૂહો પૂછેલા છે જોતા જઈએ. શરીર ઉપર વાઢકાપની ક્રિયા કરવી, એના માટે એક શબ્દ નસ્તર, યાદ રાખીશું. પાપણના મૂળ આગળ થતી ફોલ્લી, ઉત્તર છે આંજણી. આંજણી પરથી મિત્રો આખો આ પાઠ છે, રમૂજી પાઠ છે, તે તમે વાંચ્યો હશે, જાણ્યો હશે. કદી નિષ્ફળ ન જાય તેવું, ઉત્તર છે રામબાણ.
પેઢીનો મુખ્ય ગુમાસ્તો, આપણે તેને મુનિમ અથવા મુખ્ય કારકુન કહી શકીએ, પણ મુનિમ શબ્દ વધારે યોગ્ય છે. આગળ, પારો, શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો. ઉત્તર છે સિંદૂર. ધોબીને ધોવા આપેલ કપડાની ઘાસડી, તો મિત્રો તેના માટેનો એક શબ્દ છે ખેપ. આગળ વધીએ. બીજાના દુઃખનો નાશ કરનાર, ઉત્તર છે પરદુઃખ ભંજન. ભલું ઈચ્છનાર હિતેચ્છુ. અટકચાળું કરવું એટલે કે છેડવું. આગળ વધીએ. એકમ 15, 2 રૂપિયા. આ એકમમાં આપણને કયા કયા શબ્દ સમૂહો આપેલા છે? એક જાતનું ભાથીગળ પાથરણું, ઉત્તર છે શેતરંગી. મંદિર ઇત્યાદિ સ્થાને નાસ્તો પાણી કે જમણ સાથે થતી ઉજવણી, વનભોજન કે મિજબાની. તો મિત્રો તેના માટે એક શબ્દ છે ઉજાણી. મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલું ખાવાનું, ભાથું પણ કહેવાય, ભાત પણ કહેવાય. આગળ, ગરીબ પર દયા કરનારું દીનદયાળ. ગરીબોનો બેલી, ઉત્તર છે દીનાનાથ. આગળ વધીએ. ત્યાર પછી એકમ છે 16, શેરીએ આવે સાપ. જોતા જઈએ. ઝાડ અથવા વેલાના પાંદડાની બનેલી ઘટા, એના માટે એક શબ્દ છે કુંજ. આંબાના ફૂલ, મોર પણ કહેવાય, મંજરી પણ કહેવાય. નાની કાચી કેરી, મરવું. મિત્રો આ શબ્દ પરીક્ષામાં પૂછાઈ શકે તેવો છે કે નાની કાચી કેરીને શું કહેવાય? ઉત્તર છે મરવું. આવે છે મિત્રો એકમ 17, સાપુતારાનો પ્રવાસ. જોતા જઈએ. ઇમારતમાં વપરાતું હોય તેવું લાકડું, ઉત્તર છે ઇમારતી. લાકડાની વખાર આપણે કહીશું લાટી. હલકી સસ્તી ધાતુ, ઉત્તર છે કથીર. કેસર જેવા રંગનું કેસરવર્ણું અથવા કેસરી. હાથ વડે થતો ઉદ્યોગ હસ્ત ઉદ્યોગ. વૃક્ષોની લાંબી હાર વનરાજી અથવા વનરાઈ. એકમ છે 19, કોઈ દેખાડો. જોતા જઈએ. પૈડા પરનું ઢાંકણ, ઉત્તર છે પિંજણી. તાંબાનો ત્રાસ, મોટી પરાત, ઊભા કાનવાળો થાળ. તો મિત્રો તેના માટે એક શબ્દ છે ત્રાંબાળું. શબ્દ યાદ રાખજો, ત્રાંબાળું.
મિત્રો, પૂરક વાંચન છે એકમ 1 થી 3. આમાં પણ કેટલાક શબ્દ સમૂહો આપેલા છે. તમે પૂરક વાંચનના એકમો વાંચી ગયા હશો, સમજ્યા હશો અને શબ્દ સમૂહો પણ, સમાનાર્થી શબ્દો પણ જોયા હશે. તો ફરીથી હવે એ એકમમાં 1 થી 3 એકમમાં કયા કયા આપણને શબ્દ સમૂહ આપેલા છે તેનો અભ્યાસ કરી લઈએ. એક જાતની મીઠી જુવાર, તેના માટે એક શબ્દ છે વાની. ઠીંગણો ગોળો ટટ્ટુ. આધાર ટેકા વિનાનું શબ્દ સમૂહ માટે એક શબ્દ પાંગળું. આગળ વધીએ. નીચે ગોળ ચકતીમાં ઊભા સળિયાની દાંડીવાળું કાંતવાનું એક સાધન, ઉત્તર છે તકતી. પક્ષીએ ઈંડા પર બેસી હૂંફ આપવી તે, તેના માટે એક શબ્દ છે સેવવું. તો મિત્રો, આ રીતે આપણે ધોરણ 6માં જે શબ્દ સમૂહો છે તે તમામે તમામ એકમોના શબ્દ સમૂહ અહીં આપણે જોયા. કેટલાક શબ્દ સમૂહો તમને અલગથી આપેલા છે, કેટલાક શબ્દ સમૂહો સમાનાર્થીમાં શબ્દોમાંથી તારવીને પણ મિત્રો અહીં રજૂ કર્યા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ શબ્દ સમૂહો સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. જોડે જોડે વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. તમારો ખૂબ ખૂબ આભાર.